પોલીસે અન્ય આરોપીઓ પાસેથી પણ એમડી ડ્રગ્સ કબજે કર્યો હોય આ મામલે ક્રાઇમ બ્રાન્ચ અલગ અલગ પાંચ ગુના નોંધી પાંત્રીસ લાખ છેતાળીસ હજારથી થી વધુ એમડી ડ્રગ્સ ગાંજાનો જથ્થો મળી સાડત્રીસ લાખ સાડત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં નો ડ્રગ ઇન સુરત સિટી અન્વયે અને સુરતની નાગરિકોને સુરત ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારશ્રી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી જેસીપી ક્રાઇમ ક્રાઇમ સાહેબ વગેરેની સૂચનાઓ હાથે છેલ્લા એકાદ માસ દોઢ માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એનડી દૂષણને નાથવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડી જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એમડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેટ્રોલરોને આપવામાં આવે એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એક સાથે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસઆઈ મહિડા એ રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રેસમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને શફિક નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે ત્યારે બપોરે અઢી ત્રણ વાગે એને પકડવા સાડા ચાર વાગે પકડવામાં આવે છે એમની પાસેથી બસ્સો ત્રેપન ગ્રામ જેટલું એમડી અંદાજિત કિંમત પચીસ લાખથી વધુ જેની કિંમત થાય છે આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન સલમાન અને ફૈઝલ શેખ આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે ત્યાં રેડ કરતાં એમની પાસેથી અંદાજીત અઠ્યાવીસ ઓગણત્રીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત ત્રણેક બે લાખ એંસી હજારથી ત્રણ લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી અને એની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રેસે રાંદે રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી જેમાં આરોપી ફેઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા આ બેની ધરપકડ કરવામાં આવી જેમની પાસેથી પણ અંદાજિત એકત્રીસથી બત્રીસ ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક કિસમનું નામ આમની તપાસ દરમિયાન આવેલું તો આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે બુદરપુરામાં અસ્ફાક મોહમ્મદ યુસુરના ઘરે એ તપાસ કરતાં મોહમ્મદ અસફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતાં ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવાલાય સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતાં ડૉક્ટરોની સામે એની પાસેથી પંદર વીસ ગ્રામ જેટલો એમડી એમની પાસેથી મળેલું જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો તદ ઉપરાંત આ જ રેડો હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદરકાળુ નામનો માણસ પણ મુદ્દામાં લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર ક્યાં મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજિત સત્યાવીસથી અઠ્યાવીસ ગ્રામ બે લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં એક એક પાલ પોલીસ સ્ટેશનમાં એક રાંધર પોલીસ સ્ટેશનમાં અને એક ડુસીબીમાં કુલ અલગ અલગ પાંચ ગુનાઓ નોંધવામાં આવ્યા જેમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી કુલ ત્રણસો ચોપન ગ્રામ અંદાજે પાંત્રીસથી ચાલીસ પાંત્રીસ સાડત્રીસ લાખનો મુદ્દામાલ ક કબજે કરવામાં આવ્યો છે આ તમામ આરોપીઓની પૂછપરછમાં સુરતનું ઘણું મોટું નેટવર્ક બહાર આવ્યું છે અને અન્ય લોકોની ધરપકડ કરવાના પ્રયત્ન ચાલુ છે અને હાલના આ કેસનું ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે